હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે મિક્સર જારની અંદર બિસ્કિટ ઉમેરીને આ વાનગી બનાવેલી છે? રક્ષાબંધન સ્પેશિયલ આજે આપણે એક નવીન વાનગી બનાવવાના છીએ. સાવ સરળ સિમ્પલ છે અને બાળકોની તો ખૂબ જ પ્રિય થઈ જવાની છે અને એકદમ યુનિક બનીને રેડી થશે, એટલે તમે કાંઈક અલગ જ તમારી ડીશ થશે ફ્રેન્ડ્સ, તો જરૂરથી બનાવજો. તો તેના માટે આપણે અહીંયા આ રીતના મેરી બિસ્કિટ લીધા છે. તમે બિસ્કિટ કોઈ પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે બિસ્કિટમાંથી આ વાનગી બનાવી લેશો ને એટલે બજારમાંથી મોંઘી વાનગી તો તમે ખરીદશો જ નહીં. આ રક્ષાબંધન ઉપર તમારે તમારા ભાઈને કાંઈક યુનિક ખવડાવવું હોય ને તો આ વાનગી તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને વિડીયો પૂરો જોજો, જેથી જરા પણ એક પણ સ્ટેપ તમારાથી મિસ ન થાય ને પરફેક્ટ વાનગી તમારાથી બને. તો આ રીતે આપણે બિસ્કિટના ટુકડા કરી લીધા છે. 2 પેકેટ બિસ્કિટ લીધા છે મીડિયમ સાઇઝના. હવે તેને મિક્સર જારમાં ઉમેરી દેશું અને સરસ તેનો ફાઇન પાવડર રેડી કરી લેશું. આ વાનગી બનાવવામાં ઘી, તેલ, ચાસણી લેવાની કે બીજું કાંઈ શેકવાની પણ માથાકૂટ નથી. ફક્ત 10 જ મિનિટની અંદર આ વાનગી બનીને તૈયાર પણ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે બિસ્કિટનો આપણે સરસ ફાઇન પાવડર કરી લીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતના તમે ફ્લેવર વગરના કોઈ પણ બિસ્કિટ લઈ શકો છો, જેથી આપણી વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય. તો હવે તેમાં આપણે સ્વીટનેસ માટે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરીએ છીએ. તમારે તેનો ઉપયોગ ન કરવો હોય ને તો અહીંયા દૂધથી પણ તમે આ બાઇન્ડ કરી શકો છો. તો અહીંયા 2થી 3 ચમચી જેટલું તમારે દૂધ ઉમેરી દેવાનું, સાથે ખાંડ અથવા સાકરનો પાવડર સ્વીટનેસ માટે ઉમેરવાનો પસંદ હોય તો, અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા પહેલાં આપણે 3 ચમચી ઉમેરેલું છે, પછી આગળ જેટલી જરૂર લાગશે એટલું આપણે કન્ડેન્સ મિલ્ક ઉમેરતા જશું. તો પહેલાં 2થી 3 ચમચી જેટલું ઉમેરી દીધું છે. હવે આપણે બધી વસ્તુ સરસ બાઇન્ડ કરશું. આમાંથી ફ્રેન્ડ્સ આપણે એવી વાનગી રેડી કરીશું કે નાનાથી માંડી મોટા લોકોને ખૂબ જ પસંદ આવવાની છે. આજે આપણે એવી ડીશ રેડી કરવાના છીએ ફ્રેન્ડ્સ. જરૂર લાગે એટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરતા જશું અને તેનો એક ડો રેડી કરી લેશું. જો ભાખરીનો લોટ હોય ને એ રીતનું આપણે કઠણ ડો રેડી કરવાનું છે. કન્ડેન્સ મિલ્ક એકી સાથે નહીં ઉમેરી દેવાનું, આ રીતે થોડું થોડું ઉમેરતા જઈને જ આપણે આ બધી વસ્તુ બાઇન્ડ કરવાની છે. જો એકી સાથે ઉમેરી દેશું તો ઘણી વખત આ બેટર ઢીલું થઈ જાય, તો તમારે શું ઉપરથી બિસ્કિટનો પાવડર ઉમેરવો પડશે, એટલે તમારે થોડું થોડું ઉમેરતા જઈને ડો રેડી કરવાનો છે. તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો બસ આ રીતનો આપણે કંઈક ડો રાખેલો છે, તો બધી વસ્તુ સરસ મિક્સ કરી દઈશું અને આ રીતનો આપણો ડો રેડી થઈ ગયો છે. તો હવે તમારી પાસે કોઈ ચમચી હોય કે ગોળ મોલ્ડ હોય ને તો તેનો ઉપયોગ કરી લેવો, અને તે ન હોય ને તો આ રીતે મીડિયમ સાઇઝનો લુવો લઈ લેવાનો અને તેમાંથી આપણે સરસ એવા રાઉન્ડ શેપ આપીને બોલ્સ રેડી કરી લેવાના છે. તમારે અહીંયા જો કોઈ બીજો શેપ આપવો હોય તો તમે તે પણ આપી શકો છો. ઘણી વખત ચોકલેટ મોલ્ડ આવે છે કલરફુલ, તેનો ઉપયોગ કરીને તમે ડિઝાઇન આપી શકો છો, પણ આપણે અહીંયા રાઉન્ડ જ રાખેલા છે. એટલે બસ આ રીતે આપણે બધા જ જે આપણે લોટ રેડી કરેલો છે લુવો, તેમાંથી મીડિયમ સાઇઝના લુવા લઈને આ રીતના બોલ રેડી કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે બધા બોલ આપણે રેડી કરી લીધા છે. બહુ મોટા નહીં, આપણે મીડિયમ સાઇઝના જ બોલ રાખવાના છે. મોટા બોલ્સ આપણે વેસ્ટ જાય એટલે આપણે મીડિયમ સાઇઝના જ રાખેલા છે, જેથી બધા લોકો ખાઈ પણ આસાનીથી શકે એટલા માટે એક બાઇટ જેટલા જ આપણે રાખેલા છે. જો તમારી પાસે ચોકલેટ મોલ્ડમાં રાઉન્ડ શેપ આવે છે તેનો ઉપયોગ કરીને પણ તમે રેડી કરી શકો છો આ શેપ આપીને. તો આ રીતે આપણે બધા જ બોલ્સ રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે આ બોલ્સને આપણે 5 મિનિટ માટે ફ્રીઝરમાં રાખી દેવાના છે, જેથી તે સરસ એવા સેટ થઈ જાય. અને આગળ આપણે જે પ્રોસેસ કરી એમાં ઇઝી પડે ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમે પણ આ વાનગી ઘરે રેડી કરી શકો. આ વાનગી બજારમાં ખૂબ મોંઘી મળે છે. તો અહીંયા આપણે શું કરેલું છે, ડાર્ક ચોકલેટ લીધી છે. તમે મિલ્ક ચોકલેટ કે તમને કોઈ બીજી ચોકલેટ પસંદ હોય તે ચોકલેટ કમ્પાઉન્ડ લીધા છે. તમે અહીંયા ચોકલેટનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે તેને મીડિયમ ટુકડામાં કટ કરી લેશું, જેથી આપણે તેને ઓગાળવી છે ને મેલ્ટ કરવી છે એટલે સરસ ફટાફટ આપણો સમયની પણ બચત થાય એટલા માટે. તો આ રીતે મીડિયમ સાઇઝમાં આપણે તેને કટ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. હવે શું કરવાનું છે, આપણે લઈ લેવાનું છે ડબલ બોઇલર. તો આ તૈયાર થયેલી ચોકલેટને આપણે એક મોટા વાસણની અંદર ઉમેરી દઈશું. આ રીતે સ્ટીલ, કાચ જે હોય તે તમે લઈ શકો છો. હવે તેને આપણે મેલ્ટ કરવાની છે ચોકલેટ, એટલે આ રીતે નીચે બીજા વાસણની અંદર આપણે પાણી ભરીને ઉકાળવાનું છે. તો આ રીતે આપણે તપેલીમાં પાણી રાખી દીધું છે. હવે જેમ જેમ પાણી ઉકળશે ને એમ તેની વરાળમાં આ ચોકલેટ છે તે સરસ મેલ્ટ થવા લાગશે. તો આ રીતે વચ્ચે વચ્ચે થોડી વાર આપણે ચલાવતા રહીશું, જેથી કોઈ મોટો ટુકડો હોય તે ઉપર નીચે થવાથી ચોકલેટ આપણી સરસ મેલ્ટ થઈ જાય. જ્યાં સુધી સારી રીતે ચોકલેટ મેલ્ટ ન થાય ત્યાં સુધી એ થવા દેશું. ફક્ત 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે ચોકલેટને મેલ્ટ થવા માટે. જો તમારી પાસે ઓવન હોય ને તો આ સ્ટેપ છે તે ફટાફટ થઈ જવાનો છે. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા ચલાવતા તેમાં કોઈ પણ ગાંઠા હોય તે આપણે કાઢી નાખશું અને સરસ ચોકલેટને મેલ્ટ થવા દેશું, જેથી ઝડપથી ચોકલેટ મેલ્ટ થઈ જાય. આમાં નથી તમારે ચાસણી લેવાની ઝંઝટ કે નથી આપણે ઘી, દૂધ, તેલનો ઉપયોગ કરેલો કે નથી કોઈ બીજા લોટનો ઉપયોગ કરેલો, તો પણ આપણે સરસ એવી એક વાનગી રેડી કરી લેવાના છીએ, જે રક્ષાબંધનમાં તમને લોકોને ખૂબ જ ઉપયોગી થવાની છે. અત્યારે બજારમાં બધી વસ્તુ ભેળસેળવાળી મળે છે ફ્રેન્ડ્સ, તો તમે તમારા ભાઈ માટે આવી વાનગી ઘરે જાતે રેડી કરી શકો છો. તો હવે આપણી ચોકલેટ સરસ મેલ્ટ થઈ ગઈ છે, તો એ તેને આ રીતે એક નાના બાઉલમાં કાઢી લેવાની છે, જેથી આપણને ગાર્નિશિંગ કરવામાં આસાની રહે એટલે. અને આપણા જે બોલ્સ હતા તે પણ 5 મિનિટમાં સરસ સેટ થઈ ગયા છે, અહીંયા તમે જોઈ શકો છો. બસ ફક્ત 5 મિનિટ માટે, વધુ આપણે તેને નથી રાખવાના. તો હવે આ રીતે કોઈ એક સ્ટીક લઈ લેવાની અથવા ટૂથપીક લઈ લેવાનું અને તેનેથી આપણે આ બોલ્સને ચોકલેટમાં ડીપ કરી દેવાના અને એક્સ્ટ્રા ચોકલેટ હોય તે બધી આ રીતે હટાવી દેવાની.
અને આ રીતે તેને કોઈ પણ એક ટિશ્યુ ઉપર રાખી દેવાનું, જેથી ખૂબ જ સરસ એવો લુક પણ આવે. તમે અહીંયા જોઈ શકો છો, એક્સ્ટ્રા ચોકલેટ આપણે હટાવી દેવાની છે, નહીંતર પછી તમારે શું છે ફિનિશિંગ કરવું પડશે ચોકલેટનું, એટલા માટે. અને ઉપરથી આપણી ચોકલેટ સરસ કલરફુલ દેખાય ને તેના માટે આપણે અહીંયા ઉપર સ્પ્રિંકલર લગાવી દઈશું, જેથી દેખાવ ખૂબ જ સરસ આવે. અને આ ચોકલેટ છે તે 2થી 3 મિનિટમાં સરસ સેટ પણ થઈ જશે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા બોલ્સ છે તેને ચોકલેટમાં ડીપ કરતા જશું. આ રીતે આપણે તેની ઉપર સ્પ્રિંકલર લગાવી દેશું, જેથી દેખાવ સરસ આવે. તમે અહીંયા ડ્રાયફ્રૂટની કતરણ પણ ઉમેરી શકો છો, કલરફુલ સ્પ્રિંકલર ના હોય તો. તો આ રીતે હોમમેડ ચોકલેટ ફ્રેન્ડ્સ તમે તમારા ભાઈ માટે જરૂરથી ટ્રાય કરજો. જો કંઈક યુનિક બનાવવું હોય ને તો આ વાનગી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. આ ચોકલેટ લાગશે પણ અલગ અને દેખાવ પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે બધી જ ચોકલેટ રેડી છે. તો આ રીતે આપણે તેને સર્વ કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો તેનો લુક કેટલો સરસ આવી રહ્યો છે. આને તમે એર ટાઈટ બોક્સની અંદર ભરીને ફ્રીઝમાં મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો, ફ્રીઝની અંદર રાખવાની. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી કલરફુલ ચોકલેટ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ ચોકલેટ અલગ અને યુનિક લાગશે. અંદરથી તમે જેવું માવો ખાતા હોય એવું ટેક્સચર આવશે અને બહારથી ચોકલેટનું ટેક્સચર આવશે. માવા ચોકલેટ બનીને આપણી રેડી થઈ ગઈ છે. અહીંયા તમે અંદર ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. તો હું તમને એક ચોકલેટ કટ કરીને પણ બતાવું છું, તમે જોઈ શકો છો. જે વડીલોને દાંત નથી ને તે પણ આ ચોકલેટ આસાનીથી ખાઈ શકશે, એવી સરસ સોફ્ટ એવી આપણી ચોકલેટ બનીને રેડી થઈ છે. જો મોલ્ડ ન હોય ને તો તમે એમનેમ પણ સર્વ કરી શકો છો. આ ચોકલેટ ખૂબ જ સરસ લાગે છે. ઘી, બટર, તેલ ના ચાસણી લેવાની ઝંઝટ કે ના દૂધ ઉમેરવાની ઝંઝટ, સાવ સરળ રીતે આપણી ચોકલેટ બનીને રેડી છે. તમે અહીંયા ચોકલેટનું ટેક્સચર જોઈ શકો છો, કેટલી સરસ એવી આપણી ચોકલેટ રેડી થઈ ગઈ છે અહીંયા ફ્રેન્ડ્સ. આ ચોકલેટ જોઈને બધા જ તમને પૂછશે કે તમે ક્યાંથી ખરીદેલી છે. આનો ટેસ્ટ પણ લાજવાબ છે ફ્રેન્ડ્સ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. પસંદ હોય ને તો તમે ઉપર વ્હાઈટ ચોકલેટથી પણ સરસ ચોકલેટને ગાર્નિશ કરી શકો છો. તેનો દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે. તો રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો.